ભુજ તાલુકાની ઝીક્ડી સરકારી માધ્યમિક શાળા ખાતે શાળાના નૂતન ભવનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત ધોરણ 9 અને 10ની વિદ્યાર્થીનીઓ દ્વારા મહેમાનોના સામૈયાથી કરવામાં આવી હતી, જેમાં બેન્ડ, ઢોલ જેવા વાદ્યો દ્વારા પરંપરાગત આવકાર અપાયો હતો. ત્યારબાદ ધોરણ 9, 10ની વિદ્યાર્થીનીઓએ કંકુ તિલક, ચોખા, દીપ અને મીઠું મોઢું દ્વારા મહેમાનોનું સ્વાગત કર્યું હતું. લોકાર્પણ પ્રસંગે તકતી અનાવરણ વિધિ કરવામાં આવી હતી. તેમજ મુખ્ય દરવાજો, ધોરણ 10નો સ્માર્ટ વર્ગખંડ, કોમ્પ્યુટર લેબ, સ્ટીમ લેબ સહિતના વિભાગો ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. સાથે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને ત્યારબાદ ધોરણ 9 અને 10ની વિદ્યાર્થીનીઓ દ્વારા આયો રે મંગળ અવસર સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સરપંચ વાલજીભાઈ એલબત્તા દ્વારા શાબ્દિક સ્વાગત તથા પ્રસંગ પરિચય આપવામાં આવ્યો હતો. મહેમાનોનું શાલ તથા મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે માનનીય ત્રિકમભાઈ છાંગા, રાજ્યમંત્રી, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગ, ગુજરાત સરકાર તથા ધારાસભ્ય અંજાર ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ભુજ તાલુકા પંચાયત પ્રમુખ માનનીય વિનોદભાઈ વરસાણી, જિલ્લા પંચાયત સદસ્ય દામજીભાઈ ચાડ, સુમરાસર સીટ, હરિભાઈ જાટિયા, કોકમા સીટ, લોડાઈ આહિર સમાજના પ્રમુખ તથા તાલુકા પંચાયત સદસ્ય ભૂરાભાઈ આહિર, ઢોરી સીટ, આહિર અગ્રણી સતીશભાઈ છાંગા તેમજ રણછોડભાઈ રવજીભાઈ ગાગલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓની વિશેષ સિદ્ધિ માટે સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં કેરાસિયા પ્રતીક્ષા કરમણભાઈ, એસએસસી 2024 A1 grade, ખાસા મોનિકા દામજીભાઈ, એસએસસી 2024-25 A2 grade તેમજ સેકન્ડરી સ્કોલરશીપ પરીક્ષામાં તાલુકા પ્રથમ અને જિલ્લામાં ચોથો ક્રમાંક તથા ગાગલ મમતા શામજીભાઈ, એસએસસી 2024-25 A2 ગ્રેડનું સન્માન કરવામાં આવ્યું હતું. પછી મહેમાનશ્રીઓની પ્રાસંગિક ઉદ્બોધન આપી શિક્ષણના મહત્વ, આધુનિક સુવિધાઓ અને ગ્રામ્ય વિસ્તારની શાળાઓના વિકાસ અંગે માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમની આભાર વિધિ શાળાના આચાર્ય શ્રીમતી રમીલાબેન ડામોર દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બાંધકામ સમિતિના ચેરમેન મસરૂભાઈ રબારી, વિવિધ ગામોના સરપંચો, રાજકીય અને સામાજિક આગેવાનો, શાળાનો સ્ટાફ તેમજ શિક્ષણ કચેરીમાંથી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પૃથ્વીરાજસિંહ ઝાલા, મદદનીશ કેળવણી નિરીક્ષક પરેશ સજાણી સાહેબ સહિતના અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.